deesa તાલુકાના વાસણા ગોળિયા ગામે રામલીલા મેદાન ખાતે પતંગ ઉત્સવ તેમજ બાળકોને તિથિ ભોજન અપાયું. શાળાના બાળકો સાથે આ પતંગ ઉડાડવા માટે ગ્રામ પંચાયતના સરપંચ તેમજ કમિટી સભ્યો અને ગ્રામજનોએ પતંગ ઉડાવીને મોજ કરી હતી. આજરોજ ડીસા તાલુકાના જૂના ડીસા નજીક આવેલા વાસણા ગોળિયા ગામે ગોકુલનગર પ્રાથમિક શાળા પાસે પોલીસ પ્રેક્ટિસ માટે તૈયાર કરવામાં આવેલ રામલીલા મેદાનમાં વાસણા ગોળિયાના સરપંચ તથા કમિટી સભ્યો દ્વારા ચાર સ્કૂલ તેમજ ત્રણ આંગણવાડીના બાળકો સાથે પતંગ ઉત્સવ મહોત્સવ યોજાયો હતો, જેમાં સંતોષી ગોળિયા પ્રાથમિક શાળા, નવા ગોળિયા પ્રાથમિક શાળા, જૂના ગોળિયા પ્રાથમિક શાળા અને ગોકુલનગર પ્રાથમિક શાળા તેમજ ત્રણ આંગણવાડીના બાળકોને ભાગ લીધો હતો. રામલીલા મેદાન ખાતે આજે પતંગ ઉત્સવમાં આકાશમાં રંગબેરંગી નજારો જોવા મળ્યો હતો, જેમાં ચારેય સ્કૂલના બાળકોએ પતંગ મહોત્સવનો રંગ જમાવ્યો હતો તેમજ બાળકોને વજન અને ઊંચાઈ માપવામાં આવી હતી. ત્યારબાદ વાસણા ગોળિયાના સરપંચ દ્વારા પતંગ ઉત્સવના કાર્યક્રમ બાદ બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. વાસણા ગોળિયાના સરપંચ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ જોડાયેલ છે અને સેવા કરવામાં હરહંમેશ ખડે પગે જોવા મળે છે. મોટી સંખ્યામાં ચારેય શાળાના વિદ્યાર્થીઓ, ત્રણ આંગણવાડીના બાળકો, શાળાના શિક્ષકો, શિક્ષિકાઓ, વાસણા ગોળિયાના સરપંચ, ડેપ્યુટી સરપંચ, કમિટી સભ્યો, તલાટી કમ મંત્રી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. આ કાર્યક્રમમાં ગ્રામજનોનો સૌથી મોટો સાથ અને સહકાર મળ્યો હતો અને કાર્યક્રમ સફળ બન્યો હતો. અહેવાલ અમૃતમાળી, Pradipt Antral ન્યૂઝ, deesa.